આંતરરાષ્ટ્રીય મહિલા દિન દર વર્ષે આઠમી માર્ચના દિવસે સમગ્ર વિશ્વમાં મનાવવામાં આવે છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ વિશ્વની અડધી જનસંખ્યા એટલે કે નારી ઉત્કર્ષ માટે લોકજાગૃતિ લાવવાનો છે. દરેક મહિલાને તેમના કામ, અધિકારો અને સમાનતા માટે પ્રોત્સાહન આપે છે. તે તેમના અધિકારો અને સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પાસાઓમાં તેમની સફળતા અંગેની તેમની હિંમત પણ દર્શાવે છે. ત્યારે અંકલેશ્વરની માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે વિશ્વ મહિલા દિવસની ઉજવણી અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સંદીપ પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ડોક્ટર લતાબેન શ્રોફ, ઉદ્યોગકાર દક્ષાબેન વિઠલાણી અને સામાજિક કાર્યકર કલ્પનાબેન આનંદપુરાની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને નગરપાલિકાની સફાઈ કર્મચારી, શિક્ષણ, આરોગ્ય, સ્પોર્ટ, આંગણવાડી, તબીબી સેવા, યોગ, પોલીસ વિભાગ, ટ્રાફિક વિભાગ, આધ્યાત્મિક અને સામાજિક સહિતના ક્ષે- ક્ષેત્રમાં કાર્ય કરતી મહિલાઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકામાં ચૂંટાયેલી મહિલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આઠ માર્ચ આજે ઇન્ટરનેશનલ વુમન્સ ડે અ, માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અંકલેશ્વર અને વિવિધ ક્ષેત્રના અલગ અલગ અ, ફિલ્ડમાં કામ કરતા મહિલાઓને, ત્રેવીસથી ચોવીસ મહિલાઓને આજે અમે અહીંયા અંકલેશ્વર ટાઉન હોલ ખાતે બોલાવીને એમનું સન્માન કર્યું છે. એમાં અ, સફાઈ કામદાર હોય, ટીચર્સ હોય, સોશિયલ વર્કર હોય, અલગ અલગ ક્ષેત્રના અ, જે કોઈ ક્ષેત્ર બાકી જ નહીં, બધાને બોલાવીને આજે અમે એમનું સન્માન કર્યું છે. માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ આજે અ, આ એમનું સન્માન કરીને અ, ગૌરવ અનુભવે છે અને આવનારા સમયમાં પણ આ બહેનોને અ, કંઈ પણ એમના ક્ષેત્રમાં કામ હશે, માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ એમના માટે ઊભું છે અને અ, બીજી પણ સેવાઓ માટે માતૃશ્રી ટ્રસ્ટ એ હંમેશા અ, જાગૃત રહેશે એની હું ખાતરી આપું છું.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ફાલ્ગુની ચિંતન પટેલ છે. અ, આજે માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય વુમન્સ ડે નું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. તમામ કેટેગરીની બધી જ મહિલાઓનું અહીંયા ખૂબ સારી રીતે સન્માન કરવામાં આવ્યું છે. હું પોતાને ખૂબ ભાગ્યશાળી માનું છું કે સામાજિક કાર્ય કરવા બદલ મને અહીંયા સન્માનિત કરવામાં આવી છે. હું સા- સામાજિક કાર્ય ક- અ, સાથે સાથે યોગા ઇન્સ્ટ્રક્ટર પણ છું, તો હું ભગવાનને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આજે આ દિવસે અ, એમના આશીર્વાદથી મને સન્માનિત કરવામાં આવી છે. આ હું ઇન્ટરનેશનલ વુમન્સ ડે ના દિવસે તમામે તમામ વુમન્સને આજે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.